Ahmedabad મહાનગરપાલિકામાં પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે કરેલી બેઠક બાદ વિવાદ થયો છે. પ્રભારી મંત્રીની બેઠક પર વિપક્ષ કોંગ્રેસે પ્રહાર કર્યા છે. એએમસીના નેતા વિપક્ષ શહેજાદ ખાન પઠાણે આરોપ લગાવ્યા છે કે નાગરિકોના પ્રશ્નોની ચર્ચા કરવા માટે મળેલી બેઠકને ભાજપને પક્ષની બેઠક બનાવી દીધી. કોંગ્રેસના કોર્પોરેટર અને ધારાસભ્યોને નથી બોલાવવામાં આવ્યા. નાગરિકોની સમસ્યા મુદ્દે ભાજપ રાજનીતિ કરતું હોવાનો કોંગ્રેસનો આરોપ છે. તો વિપક્ષના આક્ષેપો મુદ્દે પ્રભારી મંત્રી બચાવની મુદ્રામાં જોવા મળ્યા અને કહ્યું કે આ મિટિંગ પ્રશ્નો ઉકેલવા માટે હતી, પ્રશ્નો ઊભો કરવા નહીં.
सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये मीडिया के माध्यम से भारतीय जनता पार्टी को पूछना चाहती है, क्या कांग्रेस पार्टी के जो कॉरपोरेटर्स हैं, जिनको Ahmedabad शहर की जनता ने चुन के भेजा है, और जो कांग्रेस पार्टी के एम एल ए हैं, जिनको Ahmedabad शहर की जनता ने वोट देकर जिताया है, क्या वो इक्वल राइट भारतीय जनता पार्टी के इलेक्टेड मेंबर से नहीं रखते?
આ મિટિંગ કેવળ ને કેવળ જે પ્રશ્નો છે એ પ્રશ્નને ઉકેલ કરવા માટેની મિટિંગ હતી, પ્રશ્નો ઊભા કરવાની નહોતી. મેં કહ્યું એમ આ પ્રશ્નો ઉકેલવાની મિટિંગ હતી, પ્રશ્નો ઊભા કરવાની મિટિંગ નહોતી.